નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા વ્યક્તિત્વની જેમણે આધુનિક ભારતના પાયા નાખ્યા, પણ કદાચ એમનું નામ એટલું બધું સાંભળવા નથી મળતું. આજે આપણે મહાદેવ ગોવિંદ રાનડેના પ્રેરણાદાયક જીવન અને એમના ક્રાંતિકારી વિચારોની દુનિયાને નજીકથી જોઈશું. સવાલ થોડો અટપટો છે ને? મહાત્મા ગાંધીના રાજકીય ગુરુના પણ ગુરુ કોણ હતા? પણ આ જ સવાલ એક એવા મહાપુરુષને સીધા ગાંધીજી સાથે જોડે છે જેમનું નામ કદાચ એટલું જાણીતું નથી. અને આનો જવાબ જ રાનડે સાહેબનું સાચું મહત્વ સમજાવશે. તો જુઓ, આ છે એ અદ્ભુત પરંપરા. મહાદેવ ગોવિંદ રાનડે, એમણે માર્ગદર્શન આપ્યું ગોપાલકૃષ્ણ ગોખલેને અને પછી એ જ ગોપાલકૃષ્ણ ગોખલે બન્યા મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ. આ રીતે રાનડે બની જાય છે ગુરુઓના ગુરુ. કેવી અદ્ભુત વાત છે! તો ચાલો હવે રાનડેના કામના મૂળમાં જઈએ. એ સમય કેવો હતો જ્યારે આઝાદી માટે ચારે બાજુ હિંસા અને વિદ્રોહની વાતો થતી હતી. ત્યારે રાનડે એક બિલકુલ અલગ રસ્તો પકડ્યો. એમણે પોતાના હથિયાર બનાવ્યા, બુદ્ધિ, તર્ક અને જ્ઞાનને. આ હતી એક શાંત ક્રાંતિ, પણ ખૂબ જ શક્તિશાળી. એમના જીવન પર એક નજર કરીએ. 1842માં જન્મ અને પછી 1862માં એ બોમ્બે યુનિવર્સિટીના પહેલા ગ્રેજ્યુએટ્સમાંથી એક બન્યા. વિચાર કરો, એ જમાનામાં આ કેટલી મોટી વાત હશે. પછી કાયદાનો અભ્યાસ કર્યો અને 1893માં તો સીધા બોમ્બે હાઈકોર્ટના જજ તરીકે નિમાયા. એક ભારતીય માટે બ્રિટિશ શાસનમાં આટલા ઊંચા પદ પર પહોંચવું એ ગૌરવની વાત હતી. એ એમના દબદબાને બતાવતું હતું. તો એ સમયે પરિવર્તન માટે બે રસ્તા દેખાતા હતા. એક હતો શસ્ત્રો ઉપાડવાનો, વિરોધ કરવાનો, અને બીજો હતો રાનડેનો રસ્તો, કાયદાના દાયરામાં રહીને, મજબૂત દલીલોથી અને અંગ્રેજોના જ કાયદાનો ઉપયોગ કરીને સુધારા લાવવાનો. એમ સમજો કે સિસ્ટમની બહારથી લડવાને બદલે એમણે સિસ્ટમની અંદર રહીને એને બદલવાનો વધુ મુશ્કેલ પણ લાંબો સમય ટકે એવો રસ્તો પસંદ કર્યો. રાનડે એક વાત બરાબર સમજતા હતા કે રાજકીય આઝાદી તો ઠીક, પણ એ પહેલાં સામાજિક આઝાદી ખૂબ જરૂરી છે. એટલે એમણે સમાજની અંદર જે સદીઓથી ખોટા રિવાજો અને અન્યાય ઘર કરી ગયા હતા, એની સામે સીધી લડાઈ શરૂ કરી. ચાલો જોઈએ એમના આ સાહસિક કામોને. આ લિસ્ટ જુઓ, એમના સમય કરતાં એ કેટલા આગળ હતા એનો આ પુરાવો છે. જરા વિચારો, 1861માં જ્યારે વિધવાઓનું જીવન નર્ક જેવું હતું, ત્યારે ફક્ત 19 વર્ષની ઉંમરે એમણે વિધવા પુનર્વિવાહ માટે એક સંસ્થા બનાવી. બાળલગ્નોનો એમણે સખત વિરોધ કર્યો અને સ્ત્રી શિક્ષણને તો એ રાષ્ટ્રના વિકાસની ચાવી માનતા હતા. અને આ બધા સામાજિક પરિવર્તન માટે એમનું મુખ્ય સાધન હતું પ્રાર્થના સમાજ. પણ આ કોઈ સામાન્ય પૂજાપાઠની સંસ્થા નહોતી. એનો મુખ્ય હેતુ હતો ધર્મને અંધશ્રદ્ધા અને ખોટા રિવાજોથી દૂર કરીને એને તર્ક અને સમાનતાના પાયા પર ફરીથી ઊભો કરવાનો.
મતલબ કે ધર્મની અંદર રહીને જ ધર્મમાં સુધારો કરવાનો આ એક બહુ મોટો પ્રયાસ હતો. તો સમાજ સુધારણા તો ચાલી જ રહી હતી, પણ સાથે સાથે રાનડેએ ભારતના આર્થિક અને રાજકીય ભવિષ્યનો પાયો પણ નાખવાનું શરૂ કરી દીધું હતું. કારણ કે એ માનતા હતા કે સાચું રાષ્ટ્ર નિર્માણ તો ત્યારે જ થાય જ્યારે દરેક ક્ષેત્રમાં કામ થાય. હવે આ વર્ષને ખાસ યાદ રાખવા જેવું છે, 1870. આ વર્ષ ભારતના રાજકીય ઇતિહાસમાં ખૂબ જ મહત્વનું સાબિત થયું. કેમ? કારણ કે આ જ વર્ષે રાનડેએ એક એવી સંસ્થાનો પાયો નાખ્યો જેણે સામાન્ય માણસના અવાજને સીધો સરકાર સુધી પહોંચાડ્યો. અને એ સંસ્થા હતી પૂણા સાર્વજનિક સભા. એનું કામ શું હતું? તો બસ લોકો અને સરકાર વચ્ચે એક પુલ બનવાનું. પહેલીવાર એવું થયું કે ખેડૂતોની, સામાન્ય નાગરિકોની સમસ્યાઓને એકદમ વ્યવસ્થિત રીતે સરકારની સામે મૂકવામાં આવી. કહી શકાય કે આ ભારતમાં લોકશાહીની ભાવનાનો પાયો હતો. સ્વદેશી, આ શબ્દ તો આપણે બધાએ સાંભળ્યો છે, પણ શું આપણે જાણીએ છીએ કે આ વિચારના મૂળમાં રાનડે હતા? એમના માટે સ્વદેશીનો મતલબ ખાલી વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો એટલો જ નહોતો. ના, એ તો ભારતને ઉદ્યોગોમાં આત્મનિર્ભર બનાવવાનો એક આખો પ્લાન હતો, એક આર્થિક ફિલોસોફી હતી. ખરા અર્થમાં ભારતના આર્થિક સ્વાવલંબનનો પાયો એમણે નાખ્યો. અને હવે આવે છે એમના રાજકીય યોગદાનનો સૌથી મોટો પોઈન્ટ. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક સભ્યોમાંના એક હતા. હા, એ જ કોંગ્રેસ જેણે આગળ જઈને ભારતની આઝાદીની લડતનું નેતૃત્વ કર્યું. રાનડે એના વૈચારિક પાયાને ખૂબ જ મજબૂત બનાવ્યો હતો.
તો સવાલ એ થાય કે આટલા વર્ષો પછી રાનડેનો વારસો શું છે? એમના વિચારોની અસર આજે પણ જોવા મળે છે? ચાલો, એમના આ કાયમી પ્રભાવને સમજવાનો પ્રયત્ન કરીએ.
એમના ઊંડા જ્ઞાન અને વિચારનો એક મોટો પુરાવો છે એમનું આ ઐતિહાસિક પુસ્તક, Rise of the Maratha Power. આ પુસ્તક બતાવે છે કે એ ખાલી સમાજ સુધારક ન હતા, પણ એક ઊંડા ઇતિહાસકાર પણ હતા, જે ભારતના ભૂતકાળમાંથી ભવિષ્ય માટે પ્રેરણા શોધતા હતા. અને એટલે જ આપણે શરૂઆતમાં જે વાત કરી હતી એ બિરુદ અહીં બરાબર બંધ બેસે છે: મહારાષ્ટ્રના સોક્રેટીઝ. જેમ ગ્રીસમાં સોક્રેટીઝે સવાલો પૂછી પૂછીને લોકોને વિચારતા કર્યા હતા, બસ એ જ રીતે રાનડેએ તર્ક અને સવાલોથી ભારતીય સમાજને પોતાની જૂની રૂઢિઓ વિશે ફરીથી વિચારવા માટે મજબૂર કર્યો. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. તલવારથી નહીં, પણ એક વિચારથી આખા રાષ્ટ્રને બદલવાનો અર્થ શું થાય? રાનડેનું આખું જીવન અને એમનું કામ એ આ સવાલનો જીવતો જાગતો જવાબ છે. એ આપણને યાદ અપાવે છે કે એક સાચો વિચાર, એક મજબૂત તર્ક કોઈ પણ હથિયાર કરતાં વધુ તાકાતવર હોઈ શકે છે. તો આ બૌદ્ધિક ક્રાંતિની તાકાત ખરેખર છે શું?